બધાએ એક સપનું જોયું હશે કે આ વખતે કપાહારો થાય ને તો બેનને ને હોનું કરાવી દેવું છે દીકરી પવણાવી છે દીકરો પવણાવો છે જાન જોડવી છે જમણવાર કરવું છે મોટું ક્યાંથી કરશો ભગવાનનો નો કેર આપણી ઉપર વર્ચ્યો છે પણ ખાલી ભગવાન નારાજ છે એટલું નથી આ ભાજપ વાળા ઓછા આપણી ઉપર જુલમ નથી કરતા દોસ્તો અને એટલે હું ગુજરાત ભરના તમામ ખેડૂતોને વિનંતી કરું છું ખાલી કપાસના ખેડૂતો દુખી છે એમ નહીં અહીં સુરેન્દ્રનગરમાં મીઠું પકવતા ખેડૂતો ઉત્તર ગુજરાતમાં બટાકા પકવતા ખેડૂતો દક્ષિણ ગુજરાતમાં શેરડીના ખેડૂતો મધ્ય ગુજરાતમાં તમાકુ પકવતા ખેડૂતો પશુપાલકો દરેકની સાથે એક યા બીજી રીતે કડદો થઈ રહ્યો છે સહકારી મંડળીમાંથી લોન ઉઠાવો કે ન ઉઠાવો તમારા નામના બિલ બની જાય અને ખેડૂતોના નામે સાત બારમાં બોજા પાડી દે મંડળીમાં બેઠેલા માણસો કરોડોનું ખેડૂતોનું કરી નાખે અને તમે રાવ લઈને જાઓ ક્યાં તમે દવા લેવા જાવ તો કડદો થાય ખાતરમાં કડદો માલ પકવીને વેચવા જાવ તો કડદો ફરિયાદ કરવા જાવ તો કડદો દોસ્તો આ કડદાવાળાને કાઢવા માટે થઈ અને અરવિંદ કેજરીવાલજી આપણી વચ્ચે પધાર્યા છે આ કડદાબાજોને કાઢવા મિત્રો આ ખેડૂતોની લડાઈ છે ભાજપને તકલીફ શું વાતની છે કે જ્યારથી વિસાવદર વિધાનસભાની ચૂંટણીની અંદર વિસાવદર ના અમારા ક્રાંતિકારી ખેડૂતો ધડાધડ ધડા ઝાડુ દબાવ્યું અને આ લોકોના મોઢા કાણે આવ્યા હોય એવા કરી નાખ્યા ને ત્યારથી આ લોકો ઉશ્કેરાયેલા છે વિસાવદર વિધાનસભાના ખેડૂતોએ ગુજરાતને બતાવ્યું કે ખેડૂતમાં કેવડી તાકાત છે ઝાડા થઈ ગયા ભાજપવાળાને વિસાવદર પછી પણ આપણે ત્યાં ભાભલા કહી ગયા છે કે ઝાડા થઈ ગયા હોય તો ચડીયો બદલે મેળ ન પડે દવા કરવી પડે ભાજપની સરકારને સરકાર ને જાડા થઈ ગયા છે અને બદલે છે મંત્રી હવે મંત્રી બદલે મેળ નહીં પડે આખે આખી સરકાર જ બદલવી પડે એમ છે હવે બે પાંચ બે પાંચે મેળ નહીં પડે વિધાનસભાના ખેડૂતોનો હું આભાર વ્યક્ત કરું છું અને આજે આ કિસાન મહાપંચાયતમાં ગુજરાતના કદાવર ખેડૂત નેતા છેલ્લા ત્રણ દશકામાં એમના જેવડા કદાવર ખેડૂત નેતા થયા નથી એવા સ્વર્ગસ્થ કેશુબાપા પટેલને પણ હું અત્યારે અહીંયા યાદ કરું છું આજે સરદાર પટેલ સાહેબની જન્મ જયંતિ છે સરદાર પટેલ નાખે જુલમ કરે અને ખેડૂત સામે અવાજ ઉઠાવે તો પોલીસના દંડા લઈને પોલીસ મોકલે પણ એ જમાનામાં ખેડૂતોનું નેતૃત્વ સરદાર પટેલે કરેલું ખેડા સત્યાગ્રહ સફળ થયો

અહીંથી તો આગળ વધારવાની વાત છે કે હજુ આગળ જશે આગળ જશે અને આ ખેડૂતોની લડાઈ એટલી આગળ જશે કે બે હજાર સત્યાવીસ માં ગુજરાતની વિધાનસભામાં ખેડૂતનો દીકરો છે ને મુખ્યમંત્રી તરીકે બેઠો છે દોસ્તો અને એટલે આજે ગુજરાત ભરના તમામ ઝોનમાં આમ આદમી પાર્ટી દ્વારા આવી જ રીતે ખેડૂત મહાપંચાયતનું આયોજન કરવાનું નક્કી કર્યું છે દોસ્તો તમે બધા સંમત છો એમાં સૌરાષ્ટ્ર ઝોનમાં જામનગર ખાતે 9મી નવેમ્બરે ઉત્તર ઝોનમાં બનાસકાંઠામાં 16 નવેમ્બરે દક્ષિણ ઝોનમાં વ્યારામાં 23 નવેમ્બરે પૂર્વ ઝોન આણંદની અંદર 30 નવેમ્બરે સૌરાષ્ટ્ર ઝોનમાં અમરેલીમાં 7 ડિસેમ્બરે અને કચ્છમાં 14 નવેમ્બરે આવી જ રીતે કિસાન મહાપંચાયતનું આમ આદમી પાર્ટી દ્વારા આયોજન થવાનું દોસ્તો અને ત્યારબાદ 2 નવેમ્બરથી ગુજરાતના ગામડે ગામડે આમ આદમી પાર્ટીના સૈનિકો જશે ખેડૂત ન્યાય પંચાયતનું આયોજન કરશે અને ત્યારબાદ ડિસેમ્બરે આમ આદમી પાર્ટીનું સમગ્ર પ્રતિનિધિ મંડળ ગુજરાતના મુખ્યમંત્રી સમક્ષ ખેડૂતોની વેદનાની રજૂઆત લઈને જશે દોસ્તો આપ સૌ આટલી વિશાળ સંખ્યામાં અહીંયા પધાર્યા અમારો ઉત્સાહ વધાર્યો અમને પ્રેરણા આપી અમને હિંમત આપી એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું ભારત માતા કી જય